એક હરખી જ લેવાનું, ઊભા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, હમણાં થોડીક વાર પહેલાં આપણે જે વાત કરી હતી મલ્ટી કીટ, હાથમાં લીધી મલ્ટી કીટની બેગ, આ છે મલ્ટી કીટ. તો હવે આપણે આનું કામ ચાલુ કરવાનું છે. ખેડૂત મિત્રોને લાઈવ બતાવી છે અને ખેતરે જઈ ખેડૂતોને આપણે ભેળવી અને રિઝલ્ટ આપી છે. તો સૌથી પહેલાં આપણે છે એ ખેડૂતોએ લીધું છે બે એનપીકે. તો કાંઈ વાંધો નહીં, આને હવે કઈ રીતે મિશ્રણ કરવું એ આ તમે જોઈ શકો છો. કરો ચાલુ આપણે કે આ રેતીના ઢગલા ઉપર ફરતી કોરાને છાંટી દેવાનું છે. આ તમે જોઈ શકો છો આવી રીતે. આ અત્યારે આનું કામ ચાલુ થઈ ગયું છે. તમે ચાલુ જ કરજો, બે ભેગું જ ચાલુ કરજો. આ અત્યારે મિશ્રણ કરી છે અને વિડીયો થોડો લાંબો હાલશે ખેડૂત મિત્રો, તમારા માટેનો વિડીયો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અવનવા વિડીયો પણ તમે આમાં જોતા રહેજો, કારણ કે આપણે કંઈક ખેતીની અંદર કંઈક અલગ જ લઈને આવતા હોય, રિઝલ્ટ સાથે લઈને આવતા હોય. તો આ અત્યારે કામ ચાલુ છે ભેળવવાનું. ફટોફટ આમાં ભેળવી દો આપણે, એટલે વિડીયો ટૂંકો ચાલે. અને પછી હમણાં હથિયાર આપણું જે છે આ થઈ ગયા પછી આ અત્યારે ગોળનું પાણી છે. આ 4 કિલો ગોળ લીધો છે, એનું પાણી બનાવ્યું છે. આ બે કીટની અંદર 4 કિલો ગોળ અને રૂટવેલ પણ નખાય છે. એગ્રીવેલ બાયો રિસર્ચ કંપનીનું જે આખી મલ્ટી કીટ છે ખેડૂત મિત્રો. રિઝલ્ટ અમારું, ખેતર તમારું. તો આ છે મલ્ટી કીટ. અને આપણે જે વાત કરવાની છે બાફિયા માટેનું પેલું પાયો જે છે એ છે બાફિયા. તો આ બાફિયા માટેનું આપણે અત્યારે કાર્ય કરી છે. ગોળનું પાણી પણ બની ગયું છે, આ પણ નખાઈ ગયું છે. હમણાં ટૂંક સમયની અંદર હમણાં ખાપ પણ લાગશે. આ ખાપ માર્યા પછી આને હમણાં ભેળવી દેવાનું છે.
પેલા ખાપ મારી દીધો.
હાલો, હવે આપણો હથિયાર આપણું જે છે ખેડૂતોનું હથિયાર એ છે પાવડો, ઉપાડો અને આને હવે ખાપ મારી દો એક બાજુ ગમે એ.
એમ હરે હરે.
આ રીતે હરવે હરવે આપણે ખાપ મારવાની છે, પછી આપણે ગોળનું પાણી ભેળવીશું. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, તમારા ખેતરની તમારી વાડીએ એક મલ્ટીકીટ પૂકી જાય એટલે તમારું મિશ્રણ 100% થઈ જાય છે. ત્રણ વસ્તુમાંથી એક વસ્તુ ખેડૂતો પાસે હોય છે, એક સાણિયું ખાતર, એક આ રેતી અને એરંડાનો ખોળ. કોઈ પણની સાથે મિશ્ર કરી એક કીટ આપણી 2.5 વીઘામાં થાય છે. અને કોઈ પણ આનો યુઝ તમે બે વાર કરો એટલે જે ડુંગળીની અંદર બાફી આવવાનો પ્રશ્ન છે એ નહીં આવે. જય જવાન, જય કિસાન.